મોરબીમાં સેવા એ જ સંપત્તિ ઓફિસમાં તોડફોડની ઘટનાના સી સી ટી વી ફૂટેજ વાયરલ થયા. મોરબીના સનાડા રોડ પર સ્થિત સેવા એ જ સંપત્તિ નામની ઓફિસમાં તાજેતરમાં તોડફોડની ઘટના બની, જેનો C C T V video social media પર વાયરલ થયો છે. આ ઘટનામાં ત્રણ શખ્સોએ ઓફિસમાં પ્રવેશ કરીને ત્યાં હાજર કર્મચારીને ગાળો આપી અને લાકડાના ધોકાથી તોડફોડ કરી હતી. આ હુમલામાં ઓફિસનું મોટું નુકસાન થયું છે. કર્મચારીએ તાત્કાલિક પોલીસમાં ફરિયાદ નોંધાવી, જેના આધારે મોરબી બી ડિવિઝન પોલીસે જયેશ કાસુંદ્રા, પ્રકાશ ભૂત અને અન્ય એક અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધ્યો છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ કરી છે અને તેમની ધરપકડ માટે તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજમાં ત્રણ શખ્સો ઓફિસમાં પ્રવેશતા, કર્મચારીને ધમકી આપતા અને લાકડાના ધોકાથી તોડફોડ કરતા સ્પષ્ટ જોવા મળે છે. આ ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેનાથી લોકોમાં આક્રોશ ફેલાયો છે. પોલીસે જાહેરની અપીલ કરી છે કે જો કોઈ વ્યક્તિ આ ઘટનાના સંબંધમાં વધુ માહિતી ધરાવે તો તેઓ તાત્કાલિક પોલીસને જાણ કરે, જેથી આરોપીઓની ઝડપથી ધરપકડ કરી શકાય.